અંબાજી ભાદરવી પૂનમના મહામેળાને લઈને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા ત્રિશુળિયા ઘાટ પાસે ગુજરાત પ્રદેશના સંગઠન મહામંત્રી રત્નાકરજીના હસ્તે સેવા કેમ્પને ખુલ્લો મુકાયો હતો. ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ પગપાળા ચાલીને મા અંબાના ધામમાં શીશ નમાવવા જતા હોય છે, જ્યાં દૂર દૂરથી આવતા પગપાળા શ્રદ્ધાળુઓ માટે વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પો ખુલ્લા મૂકવામાં આવતા હોય છે. જ્યાં દાંતા અંબાજી માર્ગ પર ત્રિશુળિયા ઘાટ પર પીપળાવાળી વાવ પાસે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા બનાસકાંઠા દ્વારા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ ચલાવવામાં આવે છે. ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજીના હસ્તે સેવા કેમ્પને બનાસકાંઠા ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં પગપાળા જતા પદયાત્રીઓની સેવા માટે સોથી વધુ યાત્રિકો માટે આરામ કરી શકે તેવી વ્યવસ્થા સાથે સેવા કેમ્પમાં મેડિકલ, ભોજન, નાસ્તા સહિતની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી માત્ર રાજનીતિ જ નહીં, પરંતુ સેવા સાથે માનવ ધર્મ પણ નિભાવે છે. માનવ સેવા સૌથી મોટો કર્મ છે, કર્મ એ જ મોટો ધર્મ છે.
माँ अम्बे की कृपा सभी के ऊपर रहे, स्वस्थ रहे, सभी दीर्घायु हो और माता की कृपा सभी पर बनी रहे। इसलिए ये भारतीय जनता युवा मोर्चा गुजरात प्रदेश की तरफ से ये कैंप भी चला रहा है। बनासकांठा जिला इसमें विशेष प्रयत्न कर रहा है, इसके लिए मेरी शुभकामना है। हर आने वाले यात्री आनंद के साथ रहे और भक्ति के साथ सेवा भी एक महत्वपूर्ण पक्ष है। तो सेवा के लिए युवा मोर्चा ने जो ये प्रयत्न किया है, इतना अच्छा सा कैंप तैयार किया है, हर आने वाले की सेवा भी कर सके। भारतीय जनता पार्टी के अपने काम की पद्धति में भी है, तो केवल राजनीति नहीं तो मानव धर्म यह एक महत्वपूर्ण पक्ष है और मानवता की सेवा सबसे बड़ा कर्म भी है। इसलिए धर्म और कर्म दोनों का समावेश करके एक अच्छी कोशिश है, उसके लिए मेरी शुभकामना है और आप सबके लिए भी शुभकामना है। आप सब यहाँ पर आए हैं और आज हमसे बातें कर रहे हैं, धन्यवाद।
सर, गुजरात के मुख्यमंत्री के तीन साल का कार्यकाल पूर्ण हुआ है।
धार्मिक कार्यक्रम है, सेवा के कार्यक्रम है, सेवा का आनंद लीजिए, प्रसाद लीजिए और अच्छे से चलिए।
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના માધ્યમથી સતત ત્રીજા વર્ષે ભાદરવી સેવા કેમ્પ બે હજાર ચોવીસને ખુલ્લો મુકાયો છે. શક્તિ અને ભક્તિનું આ સેવા પર્વ એટલે ભાદરવી સેવા કેમ્પમાં લાખો શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા અને શ્રદ્ધાને લઈ માતાજીને શીશ નમાવતા હોય છે. આ સેવા કેમ્પ થકી લાખો શ્રદ્ધાળુ ભોજન, મેડિકલ સહિત વિવિધ પ્રકારના પ્રકલ્પો સાથે સુંદર મજાની વ્યવસ્થા ઊભી કરાઈ છે. શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એવી સુંદર મજાની પાર્ટી સત્તાના માધ્યમથી નહીં, પરંતુ સંગઠનના માધ્યમથી ઊભું કર્યું એવું સુંદર ઉદાહરણ યુવા મોરચા દ્વારા પૂરું પાડવામાં આવ્યું છે.
लेकिन सामर्थ्य में होने के बाद भी मन का होना और उसके लिए उसकी प्रेरणा जो मिलती है वह उसकी सबसे महत्व की बात है।
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા યુવા મોરચાના માધ્યમથી સતત ત્રીજા વર્ષે ભાદરવી સેવા કેમ્પ બે હજાર ચોવીસને આજે ખુલ્લો મુકાયો છે. શક્તિ અને ભક્તિનું આ સેવાનું પર્વ એટલે ભાદરવી સેવા કેમ્પ બે હજાર ચોવીસમાં લાખો શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા અને શ્રદ્ધાને લઈને માતાજીના ચોકમાં માથો ટેકતા હોય છે.
नौजवान जब इस सेवा के भाव के साथ खड़ा होता है तो उसके जीवन का भी भी बदल होती है। जब दूसरों की कठिनाइयों में सहायक बनते हैं, दूसरों की परेशानियों में सहायता के रूप में खड़े होते हैं, तो उसके मन का भाव भी बदलता है।
આજના આ ભાદરવી સેવા કેમ્પના થકી લાખો શ્રદ્ધાળુઓને અમે વિશ્રામ, ભોજન, મેડિકલ તેમજ વિવિધ પ્રકારના પ્રકલ્પો સાથેની સુંદર મજાની વ્યવસ્થા ભારતીય જનતા યુવા મોરચા ગુજરાત પ્રદેશના માધ્યમથી
आश्चर्यजनक बात लगती है जो धारणा बनी हुई है देश के अंदर कि पॉलिटिकल पार्टी ऐसे सेवा,
परंपरा में ऐसे सब कामों से, क्योंकि देश में आजादी के बाद एक व्यवस्था बनी कि हम सेकुलर देश हैं, धर्मनिरपेक्ष देश हैं, और धर्मनिरपेक्षता की आड़ में राजनीतिक पार्टियों ने मानवता के पक्ष को एकदम।
અત્રે કરવામાં આવી છે. લાખો શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે, સુંદર મજાની વ્યવસ્થા પાર્ટી સત્તાના માધ્યમથી નહીં પણ સંગઠનના માધ્યમથી પણ એક સેવા કરતી હોય એવું ઉત્તમ ઉદાહરણ અહીંયા યુવા મોરચા દ્વારા પૂરું પાડવામાં આવ્યું છે.